નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Sports Authority of Gujarat, Gujarat સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ અને મહીસાગર જિલ્લા રમતગમત વિકાસ અધિકારીની કચેરી અને Blind Welfare Council and A B દ્વારા આયોજિત દિવ્યાંગ ખેલાડીઓ માટેના બે દિવસીય સ્પેશિયલ મહાકુંભ થ્રી પોઈન્ટ ઝીરોનો લુણાવાડાના ઈન્દિરા મેદાન ખાતે જિલ્લા કલેકટર નેહા કુમારીએ શુભારંભ કરાવ્યો હતો.
સ્પેશિયલ દિવસ આઈડીએસએસ અને એસએસએના તમામ શિક્ષકો
જેમાં આ સ્પેશિયલ ખેલ મહાકુંભમાં પ્રજ્ઞાચક્ષુ, અસ્થિ વિષયક તેમજ શ્રવણમંદ દિવ્યાંગતા ધરાવતા ખેલાડીઓની એથ્લેટિક્સ રમતો, બૌદ્ધિક અક્ષમતા ધરાવતા ખેલાડીઓની રમતો મળી કુલ ચાર કેટેગરીમાં અગિયારસો આઠ જેટલા દિવ્યાંગ ખેલાડીઓએ ભાગ લીધો છે. આ પ્રસંગે કલેક્ટરે જણાવ્યું હતું કે જિલ્લાના દિવ્યાંગ ખેલાડીઓ ઇન્ટરનેશનલ કક્ષા સુધી પહોંચ્યા છે તે જિલ્લા માટે ખૂબ ગૌરવની બાબત છે. આ ખેલાડીઓમાંથી પ્રેરણા લઈને આગળ વધવા તેમજ ખાસ કરીને વાલીઓને તેમને પ્રોત્સાહિત કરવા અપીલ કરી હતી. જિલ્લા વહીવટીતંત્ર પણ તેઓની મદદ માટે હંમેશા તત્પર રહેશે તેમ જણાવતા સૌને શુભેચ્છા પાઠવી હતી. જિલ્લા કલેક્ટરે ક્લેપિંગ કરી રમતોની શરૂઆત કરાવી ખેલાડીઓનો ઉત્સાહ વધાર્યો હતો. આ કાર્યક્રમમાં મહીસાગર સ્પેશિયલ ઓલિમ્પિક્સના ચેરમેન અનિલ પંડ્યા, બ્લાઇન્ડ વેલફેર કાઉન્સિલના માનદ મંત્રી યુસુફી કાપડિયા, જિલ્લા રમતગમત અધિકારી હર્ષાબેન ઠાકોર, સ્પોર્ટ્સ ડાયરેક્ટર નવીનભાઈ પટેલ સહિત સ્પેશિયલ એજ્યુકેટર, દિવ્યાંગ ખેલાડીઓ, તેમના વાલીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આઈડીએસએસ અને એસએસએના તમામ શિક્ષકો અને શ્રવણમંદ ખેલાડીઓ એકસો બે, એટલે આમ કુલ.
નમસ્કાર. આજ mahisagar લુણાવાડા ખાતે સ્પેશિયલ ખેલ મહાકુંભના આયોજન થયું છે. આજ અને કાલ બે દિવસના આયોજન છે, જેમાં બારસો જેટલા ભાગ બાળકો ભાગ લેશે. એ જે છે એ સ્પેશિયલી ચેલેન્જડ જે લોકો બાળકો છે એના માટે છે. આ ખૂબ ગૌરવની વાત છે કે આપણા જિલ્લા અને દાહોદ પંચમહાલ જિલ્લાથી બાળકો જર્મની અને સ્પેનમાં પણ જે સ્પર્ધાઓ છે એમાં ભાગ લીધેલ છે અને જીતેલા પણ છે. તો આ ઉપક્રમે આને આગળ વધારવા માટે આ જે સ્પેશિયલ ખેલ મહાકુંભના આયોજન થયું છે એમાં ખૂબ ઉત્સાહ વર્ધન અને ખૂબ ઉત્સાહની લાગણી અમે વ્યક્ત કરીએ છીએ. અને આ આખા જિલ્લાના બાળકો અહીંયા આજ બે દિવસ માટે એ લોકો જે સ્પર્ધાઓમાં ભાગ લેશે એને જમવાની અને અવર જવરની પણ વ્યવસ્થા સરકારશ્રી દ્વારા કરવામાં આવેલ છે. અને સૌ સૌ લાભ સૌ જે પાર્ટિસિપન્ટ્સ છે એના અમે આપણા જિલ્લા વહીવટી તંત્ર દ્વારા ઓલ the best અને અભિનંદન પાઠવીએ છીએ. Thank you.
નથી નથી એ તો બીજા મેં બીજી રમત હારું મોકલ્યા છે, તે મોકલ્યા.
અલ્પેશ, જોજે પેલી બાજુ.